ચાલો, આજે આપણે વિનયગઢ પ્રાથમિક શાળામાં આવ્યા છીએ, જે વાંકાનેરના છેવાડાના ગામમાં આવેલી છે. તેઓ બાળકો આજે CET exam આપશે, તો એને આપણે સીઈટીને એક્ઝામના પ્રશ્નો પૂછીએ. ચાલો, કયું વાહન એવું છે કે જેમાં ઈંધણની જરૂર નથી પડતી? બળદગાડી અને પછી સાયકલ. હા, સરસ. ચાલો જી, હવે સૌથી વાતાવરણમાં ધુમાડો ઓછો થાય એ માટે કયા બળતણનો ઉપયોગ કરવો જોઈએ?
સીએનજી.
હા, સીએનજી, સરસ. ચાલો જી, ત્યાર પછી એવું વાહન છે કે એમાં રોડ રસ્તાના ખર્ચા થતા નથી, એવું કયું વાહન છે? ટ્રેન. પછી? સ્ટીમર. દરિયાઈ વસ્તુ બધી આવી જાય, બોટ ને સ્ટીમર, હોડી. એમાં કે આપણે રોડનો ખર્ચો થતો નથી. સરસ.